Tapi જિલ્લાના વાલોડ સ્થિત શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડ કેન્દ્ર ખાતે બોનસમાં કપાત અને શોષણના આક્ષેપોને લઈને છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અગિયારસોથી વધુ બહેનોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે બીજા દિવસે અનિશ્ચિત મુદ્દતની હડતાલમાં પરિવર્તિત થયું હતું. જો કે ચાર દિવસ બાદ આ હડતાલ સમેટવામાં આવી હતી. ત્યારે આ મામલામાં બહેનોએ મજબૂરીમાં હડતાલ પૂરી કરેલ હોય તેવું જણાવવામાં આવ્યું હતું અને તેમની રોજીરોટી છીનવાઈ રહી હોય જેથી તેમણે હડતાલ પૂર્ણ કરેલ હોય તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ કેટલાક હડતાલના આગેવાની કરનાર વ્યક્તિઓ દ્વારા નાણાંની લેતીદેતી કરીને સમગ્ર મામલો રફેદફે કરી દઈ આંદોલન સમેટી લીધું હોય તેવી ચર્ચાએ પણ પંથકમાં જોર પકડ્યું હતું. ત્યારે સંચાલકોએ આ અંગે ખુલાસો કર્યો છે અને કોઈ નાણાંની લેતીદેતી થયેલ નથી અને બહેનો રોજી માટે સ્વેચ્છાએ આવી હતી તેવું જણાવવામાં આવ્યું હતું. વધુમાં પૈસાની ઓફર કરવામાં આવેલ છે તે વ્યક્તિ સામે માનહાનિને લઈને કેસ કરવામાં આવશે તેવું પણ સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ સંચાલકો દ્વારા બહેનો પર કોઈ પણ દબાણ કરવામાં આવ્યું નહોતું, તેઓ સ્વેચ્છાએ લોટ લેવા માટે આવી હતી તેવું જણાવવામાં આવ્યું હતું.
બેન પ્રમુખ છે એ એમ કહે કે તમે આ સંસ્થામાં જે કામ કરવાનું હોય તેને અમારે જાણ કરવી પડે પહેલા કે અમારે આ કરવું છે. ગમે તે અમારે લેવું હોય તો પાંચ હજાર લેવું તો એને પૂછવું પડે છે કે ભાઈ તો અમારે લેવાનું છે, તો એની મંજૂરી હોય તો જ લઈ શકાય, એવું છે.
અચ્છા જી, હવે આજે પાંચ લાખનો મામલો સામે આવ્યો છે એને જે આક્ષેપો થયા છે એના માટે તમે શું કઈ કાર્યવાહી કરવાના છો?
આ પાંચ લાખનું નામ નામ જોઈએ અમારે, કોણ કઈ બેને તમને આપ્યા છે પૈસા, એનું નામ જોઈએ અમારે. એ તો માનહાનિનો દાવો કરવો પડે, એ તમે નામ જો નહીં આપો તો.
એના ઉપર માનહાનિનો દાવો મૂકી દેવો પડે,
બરાબર.
હા,
કારણ કે ઇજ્જતનો સવાલ છે એમ.
કારણ કે આપ્યા નથી પછી એ લોકો એમ કે આપ્યા કઈ રીતે થઈ શકે, બદનામ શું કામ કરો?
આ બદનામ કરેલ ઇજ્જતની સારી વાત ના. અમે અત્યાર સુધી એ લોકોના કોઈ વિડીયો વાયરલ નથી કર્યા, એ લોકો બહુ વિડીયો વાયરલ કર્યા, પણ આજે આ મામલો આવ્યો પાંચ લાખનો, ભાઈ ઇજ્જતનો ઇજ્જતનો બી સવાલ છે ને લિજ્જતનો બી સવાલ છે એમ.
અમે તો કર્યા જ નથી.
એટલે આ એ લોકો પૂરું કરવું પડે, નહીં તો પછી આના પર માનહાનિનો દાવો મૂકવામાં આવશે શાહિસ્તાબેન પર.
કોઈ બેન શું સમજી શકે કે આપ્યા હોય છે.
આ શાહિસ્તાબેન બોલેલી છે એના વિડીયો બધા અમારા પાસે છે જ.
લિજ્જતની હડતાલ જે દિવસે પૂરી થાય છે એ દિવસે તમને કોઈક ધાક ધમકી કે દબાણ કરીને કોઈક દ્વારા અહીં જબરજસ્તી લાવીને લોટ આપવામાં આવેલ છે ખરો?
ના ના, અમે અમારી જાતે જ આવ્યા છે. અમને મજૂરી જોઈએ છે ને અમારે શું કહેવાનું છે કે અમારો મોટા મોટો દિવાળીનો તહેવાર છે, એટલે અમને મજૂરી જોઈએ છે. છોકરાઓ નાના નાના એમ કે કે મમ્મી ક્યારે કપડાં લઈ આપવાની, તારું બોનસ ક્યારે આવવાનું છે, અમને જોઈએ. ને અહીંયા આવીને જોમ તો દરવાજો તો બંધ, બહેનો બધી અમને લોટ લેવા નથી આવવા દેતી ને બધી બહેનો મને એકલીને ઘેરી રહેલી છે. બધી બહેનો પાછળ મારી હાથે બોલીએ છે કે કેમ ની લોટ લેવા દે. મેં ધક્કો માર્યો ને મેં લોટ લેવા ચાલી ગઈ. આજે બી અત્યારે બી પ્રશ્ન બનેલો છે કે મારે લોટ જોઈએ ને જોઈએ, મારે મજૂરી જોઈએ જ છે.
એટલું મેં બોલી તો પણ મને આવવા નથી ને. નીરુબેન તમે માની જાઓ, નીરુ માસી તમે માની જાઓ. હું હું કામ માનું? મને જરૂર છે રોજીની, એટલે મેં ધક્કો મારીને આવી ગઈ છે દરવાજામાં.
આંદોલનને લઈને તમારી કોઈ નારાજગી ખરી સંસ્થા સામે?
ના, અમારે તો જરૂર જ છે, એટલે અમારી કોઈ નારાજ નહીં મળે લોખાઠે, અમારે અમારા હાથે જ છે.
અત્યાર સુધી લિજ્જત પાપડ દ્વારા કોઈક અન્યાય થયો હોય તેવું?
ના, અન્યાય કોઈ થયો નથી અત્યાર સુધીમાં. આજ આ પહેલી વખત થયો છે.